વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ફિલ્મ મહારાજાને બેન કરવાની માંગ સાથે તાલુકા મામલતદારને આવેદન સુપરત કરવામાં આવ્યું હતું. આમિર ખાનની મહારાજા ફિલ્મમાં વૈષ્ણવ હિન્દુ ધર્મને બદનામ કરવાના પ્રયાસ સામે તાલુકાના વૈષ્ણવ સમાજ તેમજ સનાતનીઓ દ્વારા બાઇક રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નગરના પૃષ્ઠીય માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય તેમજ સનાતન ધર્મના ભક્તો દ્વારા નેટફ્લિક્સ ઓટીટી પ્લેટફોર્મ ઉપર પ્રસારિત થઈ રહેલી આમિર ખાનની મહારાજા ફિલ્મના અમુક દ્રશ્યોમાં સનાતન હિન્દુ ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, જેને લઈ રોષે ભરાયેલા હિન્દુ ભક્તો દ્વારા આજરોજ આ ફિલ્મને બેન કરવાની માંગ કરતા સૂત્રોચ્ચાર સાથે બાઇક રેલી યોજી તાલુકા સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આવેદન સુપરત કરી આ ફિલ્મને કાયમી બેન કરવાની માંગણી કરવામાં આવી હતી.
રોજ સાવલી તાલુકાના સમસ્ત વૈષ્ણવજનોએ જે મહારાજ ફિલ્મ રિલીઝ થવાની હતી એના વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું છે. આ મહારાજ ફિલ્મમાં આમિર ખાનનો દીકરો જુનેદ, કે જેણે અશ્લીલ ચરિત્રવાળા જે ચિત્રો, ચલચિત્રો જે બતાવ્યા છે પિક્ચરમાં, તેનાથી સમસ્ત વૈષ્ણવ સમાજ અને હિન્દુ સમાજની આસ્થા અને લાગણીને ઠેસ પહોંચી છે. તેના માટે આ મહારાજ ફિલ્મ આજે નહીં પણ ક્યારેય રિલીઝ ના થાય એના માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને મામલતદારશ્રીને રજૂઆત કરી છે કે તમે આ અમારી રજૂઆત સરકારશ્રી સુધી પહોંચાડો અને મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ મૂકો.
આવનારા દિવસોમાં આપની માગ નહીં સંતોષાય તો શું કરશો?
તો અમે મહારાજ ફિલ્મ જ્યાં પણ રિલીઝ થશે ત્યાં અમે વિરોધ કરવા જઈશું.
આપનું નામ?
મેહુલ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.